આજે આપણે વાત કરીશું વૈજ્ઞાનિક શોધો અને તેના શોધકો વિશે. તો ચાલો મિત્રો, નિહાળીએ આ વિડીયો. પ્રકાશનો વેગ. પ્રકાશનો વેગ 1928માં આલ્બર્ટ માઇકલસને પ્રકાશનો વેગ શોધી કાઢ્યો, જે એક સર્વમાન્ય અચળાંક છે. અણુ વિભાજન. 1939માં લીસ મેઇટનરે યુરેનિયમનું વિભાજન કરીને એમાંથી વિપુલ માત્રામાં ઉર્જા મેળવવાની પ્રક્રિયા શોધી. કોષોનું અસ્તિત્વ. 1665માં રોબર્ટ હુકે શોધ કરી કે કોષ એ તમામ જીવંત સજીવનો આધારસ્તંભ છે. રેડિયો એક્ટિવ તત્વોની મદદથી વયગણતરી. 1907માં બરટ્રામ બોલ્ટવુડે ખડકોની વયગણના માટે રેડિયો એક્ટિવિટીથી ક્ષય પામતા તત્વોનો ઉપયોગ કરવાની શોધ કરી હતી. રંગસૂત્રોની કાર્યપદ્ધતિ. 1909માં ટી.એચ. મોર્ગને શોધ કરી કે જનીન એવા સમૂહમાં જોડાયેલ હોય છે જે રંગસૂત્રો સાથે બંધાયેલા હોય છે. અશ્મિઓ. 1669. 1669માં નિકોલસ સ્ટેનોએ શોધ કરી કે અશ્મિઓ એ જીવંત સજીવના શરૂઆતના અવશેષો છે. બેક્ટેરિયા. 1680માં એન્તોન વાન લ્યુવેનહોકે મનુષ્યની આંખથી જોઈ નથી શકાતા એવા સૂક્ષ્મ સજીવની શોધ કરી. પ્રકાશ સંશ્લેષણ. 1779માં જાન ઇન્જેનહાઉઝે શોધ કરી કે વનસ્પતિઓ સૂર્યપ્રકાશ વડે હવામાંના કાર્બન ડાયોક્સાઇડનું નવા પદાર્થમાં રૂપાંતર કરે છે. કોષ વિભાજન. 1882માં વોલ્થર ફ્લેમિંગે એક પ્રક્રિયાની શોધ કરી કે જેમાં રંગસૂત્રો વિભાજિત થાય છે, જેથી કોષોનું વિભાજન થઈને નવા કોષો ઉત્પન્ન થાય છે. વાયરસ. આ મિત્રો, વાયરસની શોધ 1898માં દમિત્રી ઇવાનોસ્કી અને માર્ટિનાઝ બેઇજેરિનિકે સૌથી સૂક્ષ્મ અને સરળ જીવના જીવતા સજીવની શોધ કરી, જે શરદી અને ઘાતક પીળો તાવ જેવા આપણા અનેક રોગોના વાહક છે. મનુષ્યની ઉત્ક્રાંતિ. 1924માં રેમન્ડ ડાર્ટે શોધ કરી કે મનુષ્ય સૌપ્રથમ આફ્રિકામાં પેદા થયા હતા અને ડાર્વિનના ઉત્ક્રાંતિવાદ મુજબ વાનરના કુળમાંથી વિકાસ પામ્યા હતા.
આનુવંશિકતા. 1865માં ગ્રેગોર મેન્ડલે શોધ કરી કે મનુષ્યના ખાસિયતો અને લક્ષણો એક પેઢીમાંથી બીજી પેઢીને વારસામાં મળે છે. ડીએનએ. 1953માં ફ્રાન્સિસ ક્રિક અને જેમ્સ વોટસને સજીવની રચના માટેના વ્યાપક પરમાણુની આકૃતિ અને રચના શોધી હતી. મનુષ્યના વંશસૂત્રો. તો 2003માં જેમ્સ વોટસન અને જે ક્રેઇગ વેન્ટરે મનુષ્યના ડીએનએ જનીન લિપિનો નકશો તૈયાર કર્યો હતો. ઉત્ક્રાંતિવાદ. 1858માં ચાર્લ્સ ડાર્વિને શોધ કરી કે સજીવોની ઉત્ક્રાંતિ એમની આસપાસના વાતાવરણને અનુરૂપ થાય છે અને જે સજીવો વાતાવરણ સાથે સૌથી વધુ અનુકૂળ સક્ષમ થાય છે તેઓ વધારે સારી રીતે જીવી શકે છે. વીજળીનો ગુણધર્મ. 1752માં બેન્જામિન ફ્રેન્કલિને શોધ કરી કે કોઈપણ સ્વરૂપે વીજળી એક જ સમાન હોય છે. અણુ. અણુની વાત કરીએ તો 1802માં જ્હોન ડાલ્ટને શોધ કરી કે અણુ એ કોઈ પણ રાસાયણિક ઘટકમાં રહેલો સૌથી સૂક્ષ્મ કણ છે. વિદ્યુત ચુંબકીય બળ. 1820માં હાન્સ ઓએરસ્ટેડે શોધ કરી કે વીજ પ્રવાહ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે અને ચુંબકીય ક્ષેત્ર દ્વારા વીજ પ્રવાહ ઉત્પન્ન થાય છે. ઇલેક્ટ્રોન વીજાણુ. 1897માં જે જે થોમ્સને ઇલેક્ટ્રોનની શોધ કરી. અણુ કરતાંય સૂક્ષ્મ હોય એવો આ સૌપ્રથમ કણ શોધાયો હતો. કિરણોત્સર્ગ. 1901માં મેરી ક્યુરીએ શોધ કરી કે અણુઓ એ ઘન, ગોળા કે પદાર્થના સૌથી સૂક્ષ્મ કણો નથી, પરંતુ તેમાં અસંખ્ય સૂક્ષ્મ કણો રહેલા છે. સુપર કંડક્ટિવિટી. 1911માં હિક કામેરલિંગે ઓનેસએ શોધ કરી કે અતિ નીચા તાપમાને કેટલાક પદાર્થ વીજ પ્રવાહ સામે પ્રતિકારકતા ગુમાવી દે છે. પૃથ્વીથી સૂર્યનું અંતર. 1672માં જિયોવેન્ની કેસિનીએ પૃથ્વીથી સૂર્યના અંતરની, સૂર્યમાળાના પરિમાણની અને બ્રહ્માંડના પરિમાણની શોધ કરી. ડાર્ક મેટર. 1970માં વેરા રૂબિનએ બ્રહ્માંડમાં એક એવા પદાર્થની શોધ કરી કે જેમાંથી પ્રકાશ કે વિકિરણ પસાર ન થઈ શકે.
પ્લેઝમા, 1940માં ચાર્લ્સ ડ્રુએ પ્લેઝમાની શોધ કરી, જે માનવ રુધિરનો એક ભાગ છે, જે લાલ રક્તકણો છૂટા પડ્યા પછી પણ રહે છે. પેનિસિલિન, 1928માં એલેક્ઝાન્ડર ફ્લેમિંગે પેનિસિલિન નામની વ્યાપારી ધોરણે ઉપયોગમાં લઈ શકાય એવી એન્ટીબાયોટિક દવાની શોધ કરી હતી. E is equal to MC square. તો 1905માં આલ્બર્ટ આઇન્સ્ટાઈને પદાર્થ અને ઉર્જા વચ્ચેના સંબંધની સચોટ માહિતી આપી હતી. ટેલિવિઝન, તો ટેલિવિઝનના શોધક છે ફિલો ટેલર ફાન્સવર્થ. ટેલિસ્કોપ હેન્સ લિપર્શે, જાકેરિયાસ જેન્સેન, જેકબ મેટિયર, જે ટેલિસ્કોપના શોધક છે. હાઇડ્રોજન બોમ્બ, તેના શોધક છે એડવર્ડ ટેલર. મિકેનિકલ ક્લોક, તેના શોધક છે હેનરી ડિવિક. વિદ્યુત ચુંબક William Sturgeon. Thermometer Fahrenheit. LED Nick Holonyak. Microscope Z Jensen. Engine, diesel એન્જિનની વાત છે, Rudolf Diesel. Refrigerator Jacob Perkins. Radio Guglielmo Marconi. Aeroplane Wright brothers. Barometer Torricelli. પરમાણુ સંખ્યા હેનરી મોસ્લે. આવર્ત કોષ્ટક મેન્ડેલિફ. સાયકલના શોધક છે કાર્લ વોન ડેરિસ. કમ્પ્યુટર, તેના શોધક છે ચાર્લ્સ બેબેજ. ઓઝોન, તેના શોધક છે સ્કોન બેન. પેટ્રોલ કાર, જેના શોધક છે Carl Benz. Proton E Rutherford. Fountain pen, તેના શોધક છે લુઈસ વોટરમેન. યુરેનિયમ, જેના શોધક છે માર્ટિન ક્લેપ્રોથ. સિલાઈ મશીન, જેના શોધક છે એલિયાસ હોવ. વિદ્યુત બલ્બ અને ગ્રામોફોન, આ બંનેના શોધક છે થોમસ આલ્વા એડિસન. કેલ્ક્યુલેટર, જેના શોધક છે વી પાસ્કલ. લેસર થિયોડર મૈમન. પરમાણુ બોમ્બ, જેના શોધક છે રોબર્ટ ઓપનહેઇમર. વિદ્યુત બેટરી, જેના શોધક છે વોલ્ટા. લિફ્ટ એલિશા જી ઓટિસ, જે તેના શોધક છે. ટેલિગ્રાફ સેમ્યુઅલ મોર્સ. કેસ્કોગ્રાફ શોધક છે જગદીશચંદ્ર બોઝ. રેડિયમ મેરી ક્યુરી અને Pierre Curie. Transformer Otto Blathy, Miksa Déri, Károly Zipernowsky, આ ત્રણેય ટ્રાન્સફોર્મરના શોધક છે. ઓક્સિજનની હાજરી જેબી પ્રિસ્ટલે સાબિત કરી બતાવ્યું કે ઓક્સિજનની હાજરી હોય છે. સબમરીન કોર્નેલિસ ડ્રેબલ, જે તેના શોધક છે.
Camera Joseph N Niepce. Dynamite Alfred Nobel. Carburettor Janos Onka અને ડોનાટ બાંકી, જે કાર્બ્યુરેટરના શોધક છે. કેમેરા જોસેફ નિપ્લે. લોલક ઘડિયાળ ક્રિસ્ટિયાન હ્યુજેન્સ. અભય દીવો, જેના શોધક છે હમ્ફ્રી ડેવી. અલ્ટ્રાવાયોલેટ કિરણો વિલ્હેમ રિટર. ટેલિફોન, જેના શોધક છે ગ્રેહામ બેલ. ઇલેક્ટ્રોન, જેના શોધક છે જોસેફ થોમ્સન. સિમેન્ટ જોસેફ એસ્પડિન, જે તેના શોધક છે. Electric motor DC William Sturgeon. વરાળ યંત્ર James Watt. Electric motor AC Nikola Tesla. X-ray Roentgen. Internet Tim Berners Lee. તો મિત્રો, આ હતા કેટલાક વૈજ્ઞાનિકો અને તેમની શોધો. તો મિત્રો, આજનો વિડીયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઈક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આ વિડીયોની આપે PDF જોઈતી હશે તો વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં બિલકુલ ફ્રી ઓફ કોસ્ટમાં આ PDF આપને મળી રહેશે. ધન્યવાદ.